ગાંધીનગરમાં 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. કોન્ફરન્સમાં રાષ્ટ્રીય સુરક્ષા, સાયબર ક્રાઇમ, ડ્રગ્સ સામે ઝીરો ટોલરન્સની વ્યૂહરચના સહિતના મુદ્દાઓ પર ચર્ચા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ રહ્યા હાજર. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પરમિટના નિયમમાં મોટો ફેરફાર. WASP 2 હેઠળ ગુજરાત બહારના તથા વિદેશી નાગરિકોને દારૂ પીવા માટે અલગથી પરમિટ લેવાની જરૂર નહીં. આ છૂટ માત્ર 21 વર્ષથી ઉપરના લોકો માટે રહેશે લાગુ. નડિયાદ મહાનગરપાલિકા mega demolition. Nadiad bus station પાસે સરદાર ભુવનની જર્જરિત 48 દુકાનો તોડવાની કામગીરી શરૂ. છેલ્લા ઘણા સમયથી દુકાનો ખાલી કરાવવા માટે કોર્પોરેશન દ્વારા વેપારીઓને આપી હતી નોટિસ. આજે કિસાન દિવસ. પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ચૌધરી ચરણસિંહને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અર્પી શ્રદ્ધાંજલિ. સોશિયલ મીડિયા ઉપર વિડીયો શેર કરી કહ્યું, રાષ્ટ્ર નિર્માણમાં તેમનું યોગદાન અવિસ્મરણીય. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને દિલ્હીમાં એઆઈ આધારિત નેશનલ કોન્ક્લેવને કર્યું સંબોધન. કહ્યું, સમાજની મોડર્ન જરૂરિયાતને સ્વીકારવી આજના સમયની માંગ. વૈશ્વિક એઆઈ રેન્કિંગમાં ભારત ત્રીજા સ્થાને. ચૂંટણી પંચ આજે કેરળ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને અંદમાન નિકોબારની ડ્રાફ્ટ મતદાર યાદી કરશે જાહેર. સાથે જ ડુપ્લિકેટ, મૃત્યુ પામેલા અને સ્થળાંતરિત મતદારોની અલગ યાદી પણ કરાશે જાહેર. મતદાતાઓ ચૂંટણી પંચની વેબસાઇટ પર પોતાનું નામ ચકાસી શકશે. દિલ્હીમાં બાંગ્લાદેશ હાઈ કમિશન બહાર વિરોધ પ્રદર્શન. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર હિંસાના વિરોધમાં પ્રદર્શન. યુએન મહાસચિવે બાંગ્લાદેશની સ્થિતિ પર વ્યક્ત કરી ચિંતા. લઘુમતી સહિત તમામ નાગરિકોની સુરક્ષા નિશ્ચિત કરવા કર્યો આગ્રહ. આગામી 2 દિવસ બાદ રાજ્યમાં વધશે ઠંડીનું જોર. ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાતા રાજ્યમાં વધશે ઠંડી. તો દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે જનજીવન પ્રભાવિત. પૂર્વીય ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને બિહારમાં ઠંડીનું ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. અને મહિલા ક્રિકેટમાં આજે ભારત શ્રીલંકા વચ્ચે વિશાખાપટ્ટનમમાં બીજી ટી20 મેચ. 5 મેચોની શ્રેણીમાં ભારત 1-0થી આગળ. પ્રથમ મેચમાં ભારતે શ્રીલંકાને 8 વિકેટથી આપી હતી હાર.